હર હર મહાદેવ. મિત્રો, આજે વાત કરીએ મહાશિવરાત્રિ 2026ની. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર મહાશિવરાત્રિનો તહેવાર દર વર્ષે મહાવદ ચૌદસે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે ઉપવાસ કરે છે અને મહાદેવની પૂજા કરે છે તેની બધી જ મનોકામના પૂરી થાય છે. મિત્રો, મહાદેવજીને નીલકંઠ પણ કહેવામાં આવે છે, કારણ કે સમુદ્ર મંથનમાંથી નીકળેલું ઝેર તેમણે પીધું હતું, તેથી તેને નીલકંઠ પણ આપણે કહીએ છીએ. મિત્રો, વૈદિક પંચાંગ મુજબ આ દિવસ માતા પાર્વતીજી અને શિવજીના લગ્નનો દિવસ છે એ માનવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે અને મહાદેવજીની પૂજા કરે છે. આ દિવસે પૂજાપાઠ કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આવો જાણીએ શિવરાત્રિના તહેવારની પૂજાની તારીખ અને તેના શુભ મુહૂર્ત વિશે. મિત્રો, ત્રણ દેવતાઓમાં દેવોના દેવ મહાદેવજીની આ દિવસે જો પૂજા કરવામાં આવે તો મહાદેવજી અભય વરદાન અર્પિત કરે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આ દિવસે કેવી રીતે પૂજા કરવી અને નિશિત કાળનો સમય શું છે તે તમામ માહિતી જાણીએ. તો મિત્રો, 15 ફેબ્રુઆરી 2026 અને રવિવારે શિવરાત્રિ છે. સાંજે 5:04થી શરૂ થશે અને સમાપ્તિ 16 ફેબ્રુઆરીએ સાંજે 5:34એ થાય છે. મિત્રો, ચતુર્દશીની તિથિના આરંભ અને પૂર્ણ તારીખ અહીંયા અમે તમને દર્શાવેલી છે, તો આપ એ તારીખો નોંધી લેજો. આ તારીખ પ્રમાણે રાતના સમયે 15 ફેબ્રુઆરીના દિવસે આપણે શિવરાત્રિની પૂજા કરવાની છે. આમ તો દરેક જગ્યાએ નિશિત કાળ પ્રમાણે પૂજા કરવાની છે. કોઈ 15 ફેબ્રુઆરી અથવા કોઈ 16 ફેબ્રુઆરીના દિવસે એ શિવરાત્રિની પૂજા કરે છે, પણ રાત્રિ પૂજાના અથવા દરેક પ્રહરની પૂજાના નિશિત કાળનો સમય એ 15 ફેબ્રુઆરીના રોજ યોગ્ય રહે છે. માટે શિવરાત્રિની જે પૂજા છે એ 15 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા, તેથી આ દિવસે મહાદેવજીની પૂજા કરવાથી વ્યક્તિ તમામ સુખ મેળવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવ પ્રથમ વખત મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયા હતા. તેઓ એક વિશાળ અગ્નિસ્તંભ એટલે કે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં આવ્યા હતા, જેનો કોઈ આદિ કે અંત ન હતો. આ સિવાય મહાશિવરાત્રિની રાત્રે કુંડલીની જાગરણ માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી 2026 અને રવિવારના રોજ રહેવામાં આવી છે, જે સાધકોને પરમ જ્ઞાન તરફ લઈ જાય છે. તો આવો જાણીએ વિવિધ સમય અને વિવિધ પ્રહરની પૂજાના સમય, જેથી આપ પૂજા કરી શકો. તો મિત્રો, નિશિત કાળનો સમય મધ્યરાત્રિમાં 12:09થી 1 સુધીનો રહેવાનો છે.
પહેલા પ્રહરની પૂજાનો સમય સાંજે 6:11થી 9:23, બીજા પ્રહરની પૂજા રાતના 9:23થી 12:35, ત્રીજા પ્રહરની પૂજા મધ્યરાત્રિમાં 12:35થી 3:44 અને ચોથા પ્રહરની પૂજાનો સમય મધ્યરાત્રિમાં 3:47થી સવારે 6:55 સુધીના રહેવાના છે. તો મિત્રો, આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, જેથી શિવજીની કૃપા પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, હવે પારણાની વાત જાણીએ તો મહાશિવરાત્રિના પારણા એ 16 ફેબ્રુઆરી 2026 સોમવારે સવારે 6:59થી બપોરે 3:24 સુધી આ પારણાનો સમય રહેવાનો છે, જેથી પારણા સમયગાળા દરમિયાન કરવા. બ્રહ્મ મુહૂર્તનો સમય જોઈએ તો 5:17થી 6:08, સૂર્યોદય સવારે 7 વાગે, સૂર્યાસ્ત સાંજે 6:11. પ્રાતકાલીન પૂજાનો સમય સવારે 5:43થી 7, સંધ્યાકાળ પૂજાનો સમય 6:11થી 7:28 અને સાથે સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ પણ છે, જેનો સમય સવારે 7થી સાંજે 7:48 વાગ્યા સુધી આ સ્વાર્થ સિદ્ધિ યોગ રહેવાનો છે. તો મિત્રો, આ જે તમામ સમય દર્શાવેલા છે 15 ફેબ્રુઆરી રવિવાર એ ચતુર્દશીના દિવસે એટલે કે મહાશિવરાત્રિના સમય તમને દર્શાવેલા છે. અમૃતકાળનો સમય બપોરે 12:59થી 2:41, અભિજીત મુહૂર્ત બપોરે 12:13થી 12:58, વિજય મુહૂર્ત બપોરે 2:27થી 3:12. શિવરાત્રિના દિવસે રાહુકાળ પણ છે, જેનો સમય સાંજે 4:47થી 6:11. આ સમય દરમિયાન કોઈ પણ માંગલિક કાર્ય ન કરવું એ પણ વિશેષ ધ્યાન રાખવું. તો મિત્રો, અહીંયા તમામ સમય અને તેના મુહૂર્ત અમે તમને દર્શાવ્યા છે. વધુ કોઈ માહિતી જોતી હોય તો કોમેન્ટમાં કમેન્ટ કરવા વિનંતી છે. આપ સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી અમને કહેજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. હરે કૃષ્ણ.